વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા અને ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava હવે બંને એક થવાના છે અને ગુજરાતમાં ધમાલ મચાવવાના છે. વિગતવાર વાત કરવી છે, શું છે મામલો તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. વિસાવદરની ચૂંટણી ચાલી રહી હતી તે સમયે ધારાસભ્ય chaitar vasava છે તે ત્યાં પ્રચાર અર્થે ગયા હતા. આ ગોપાલ ઇટાલિયા છે તે જીતે તે માટે તેમણે અથાગ પ્રયાસો કર્યા હતા. તેમની પાર્ટી, તેમના સમર્થકો અને આ ડેડિયાપાડાના ધારાસભ્ય છે તેમણે રાત દિવસ એક કર્યો હતો અને અંતે આ ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા છે તે વિસાવદરની બેઠક પર જીત મેળવે છે. જો કે આ ધારાસભ્ય પદના શપથ લેવા માટે જ્યારે આ ગોપાલ ઇટાલિયા વિધાનસભામાં પહોંચે છે તે સમયે આ ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava છે તે ગેરહાજર હતા, કેમ કે તેમના પર આ મારામારી છે તેનો ગુનો પણ દાખલ થયો હતો અને તે જેલમાં હતા. અને હવે આ ડેડિયાપાડાના ધારાસભ્યને છે જ્યારે કોર્ટ દ્વારા જામીન આપવામાં આવ્યા છે, ડેડિયાપાડા તેમના મત ક્ષેત્રમાં પ્રવેશબંધી કોર્ટ દ્વારા કરવામાં આવી છે. અને આજ વિસાવદરના ધારાસભ્ય છે જે આ રાજ્યના લોકો છે તેમના પ્રશ્નો ઉઠાવવા માટે અલગ અલગ રીતે આંદોલન કરતા હોય છે, અવાજ ઉઠાવતા હોય છે, સરકારના સામે તે આંગળી ચીંધતા હોય છે અને તેમના સાથે હવે ભેગા થવાના છે આ વિસાવદરના ધારાસભ્યના સાથે ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava. સંભવત આદિવાસીનો જે મુદ્દો છે, પાર તાપી લિંક પ્રોજેક્ટ છે, આવા અનેક મુદ્દે હવે ધારાસભ્ય છે તે આંદોલન કરી શકે તેવી પ્રબળ શક્યતા છે. સાથે સાથે જે પ્રકારે આ વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા તેમનો સ્વભાવ પણ આંદોલનકારી છે અને ચૈતર વસાવાનો સ્વભાવ પણ આંદોલનકારી છે, તે જોતા હવે આવનારા દિવસોમાં આ બંનેની જોડી ગુજરાતમાં ધમાલ મચાવે તો પણ નવાઈ નહીં અને સરકાર છે તેની નાકમાં દમ કરે તો પણ નવાઈ નહીં. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan Newsની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.